જીગાભાઈના પાસપોર્ટમાં ક્વેરી આવી એટલે પાસપોર્ટ ઓફિસમાં આવ્યા. તો ગાઈસ, કેદારનાથ જવા તો આવી ગયા. ગાઈસ, પેલી ટિકિટ નીકળો તો.
ટિકિટ આવી જઈએ. હવે અમે નીકળવાના શુક્રવારે સાંજે યાત્રાએ પાછા.
રસોડામાં એ હોય જો કને ઢોળશે હો. મમ્મી ચાના ઢોળતો હોતી. મમ્મી ચમ હસો? ગાઈસ, જીગાભાઈ તો એસી સાફ કરવા માંડે હી. આવડે?
અને મારી સિસ્ટર સોનલ આવી અને આ ભોણો, આ ભોણો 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 ખાવા નહીં.
ભોણો છે, ભોણો અમારો.
તો ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારો અમારા નવા બ્લોગમાં. ચાલો નીચે જઈએ, બધાને ગુડ મોર્નિંગ કહીએ. એ તો ગુડ મોર્નિંગ.
Good morning.
ક્યાં ગયો ધનસુ?
તેમ ઊંઘે છે.
ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ બોલ. ગાઈસ, આ અમારો ભાણિયો છે.
નાનું વિડીયો બનાવે છે, વિડીયો. તમે કાર્ટૂન જો, એમાં તું જ તને જ જોઈ લે.
અમારા બીજી બેનનો છોકરો એ મસ્તી ખોરો જોરદાર. શું ખાવાનું બનાવ્યું? દાળ ખાશો? હા,
મગનું શાક કરીને આવું પોણી.
મગનું શાક ખાધું દાદી? હાલો બધા ખાઈ લઈએ અંગાત. ચલો કઈ હજી તો ખાવા બેસી ગયા આપણે. બીજી થાળી લાવી મમ્મી મારી. બે જ હડો ખાવા. ગાઈસ, હરગવાનું શાક, રોટલી. જમીન તો આવી ગયા બજારમાં ટિફિન લઈને પપ્પાનું. પપ્પા જમવા બેઠા, બધા બજારમાં ઊભો. તો ગાઈસ, પપ્પાને ટિફિન તો આલીને આવ્યા અને આવ્યા છીએ પોસ્ટ ઓફિસમાં. થોડું પાસપોર્ટનું ફોર્મ હો સેમ આવે. 2 વાગ્યાની અપોઇન્ટમેન્ટ, ભાઈ જઈએ અંદર.
તો ગાઈસ, જીગાભાઈના પાસપોર્ટમાં ક્વેરી આવી એટલે પાસપોર્ટ ઓફિસમાં આવ્યા અને મારા બેનના હે ને નવો પાસપોર્ટ કઢાવવાનો હતો, પાસપોર્ટ પોસ્ટ ઓફિસમાં આવ્યા છીએ. અને જીગાભાઈના પાસપોર્ટમાં કોઈક ક્વેરી આવી હતી, ઓમથી ઓમ કરી રહ્યા ડોક્યુમેન્ટ લઈ. કોઈ આવ્યું નહીં ગાઈસ અત્યારે તો, અમે જ પહેલાં આવીને બેસી જઈએ.
ગાઈસ, પાસપોર્ટ ઓફિસ આવી જઈએ ડોક્યુમેન્ટ લઈને. થોડી તકલીફ આવી હવે પાસપોર્ટમાં, તે ચેક કરાવવા આવ્યા. અને દિવ્યાનો નવો પાસપોર્ટ કઢાવવાનો. સિવા, તું એ પાસપોર્ટ કઢાઈ દે, ઓસ્ટ્રેલિયા જતા રહીએ.
મારે કઢાયેલો.
કઢાઈ લો, હેડો ઓસ્ટ્રેલિયા જતા રહીએ બધા ભેગા થઈને, દિવ્યાન, તું ને મુન.
ઓસ્ટ્રેલિયા વાળા મૂકવા આવશે બા.
કઈ ઓસ્ટ્રેલિયા જવાની તૈયારી ચાલુ કરી દીધી છે. હવે લગ્ન કરાવો કે ના કરાવો, ઓસ્ટ્રેલિયા જતું રહેવું.
તો ગાઈઝ, દિવ્યાનો તો નંબર આવી ગયો અને પછી મારો નંબર આવ્યો. પછી હું જઈને આવું, પછી નીકળીએ. તો ગાઈઝ, દિવ્યાન તો પતી ગયું, હવે મારો નંબર આવ્યો, હું જાઉં. તો ગાઈઝ, કામ તો પતી ગયું, હવે જઈએ શિવમના ઘરે. શું કીધું શિવમ? શું કીધું?
હવ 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 હવ.
જો, શું કેવું શિવમ? તાર ઘેર જઈએ અને કોઈક ઠંડુ બંડુ પીએ. પાસપોર્ટ ગાઈઝ આવી જશે, 10 દાડામાં પાસપોર્ટ આવી જશે. અને પેલી દેવિયા તો દોડમ દોડ જાય, જો હોસ્ટેલે ભેગી થઈ જાવ હાલ હાલ.
પાસપોર્ટ ને તો બધું પતાવીને, પોસ્ટ ઓફિસનું કામ પતાવીને હવે આયા એ શેરડીનો રસ પીવા. દિવ્યા દીદી પીવડાવે શેરડીનો રસ. આ તો નહીં જીગા, દાતાશ્રી બની ગયો દિવ્યા દીદી. હે,
હજી પાસપોર્ટ જ નીકળ્યો, કોઈ કઈ ઓસ્ટ્રેલિયા પહોંચી નહીં ગયા. પહોંચી જઈએ,
એ તો પાસપોર્ટ ઓફિસમાં જો એટલે ઓસ્ટ્રેલિયા જ પહોંચી જાય એવું ગણાય.
પહોંચી જઈએ ને ભાઈ મળજે.
ગાઈસ, રસ તો આવી ગયો અને ઓના સ્ટ્રો જોવો.
હેડો, કેરીનો રસ પી, કેરીનો શેરડીનો રસ પીવાડો. તો ગાઈસ, સેમના ઘરે તો આવી ગયા. સેમ ઠંડુ પાણી પીવડે.
ગાઈસ, ઘરેથી તો નીકળી ગયા અને રેલવે સ્ટેશન આયા છીએ. થોડું કોમ હતે
બોલ પેન લેવી પડશે ફોર્મ ભરવા માટે.
એટલે આવું ઉડ
કરીએ.
તને ઓવો કર્યું ને. તો ગાઈસ, કેદારનાથ જવા તો આવી ગયા.
કેદારનાથ નહીં જવાનું ગોડા.
ગાઈસ, ફોર્મ ભરી નાખ્યું, ટિકિટ બુક કરવાનું.
આનું ટિકિટ બુક કરવાનું ફોર્મ ભરી નાખ્યું. હવે જઈએ છીએ અમે ફરવા શનિવારે, શનિવારે નહીં, શુક્રવાર હોજે. સરપ્રાઈઝ રાખીશું, કહીશું ચો જઈએ. નેક્સ્ટ બ્લોગમાં જોજો કે ચો જઈએ.
ગાઈસ, પેલી ટિકિટ નીકળો તો કોણ એ અંદર એ આપી જો.
કઈ બાજુ ફોન કોનો પડી રહ્યો? ટિકિટ આવી જઈએ. હવે અમે નીકળવાના શુક્રવારે સાંજે યાત્રાએ પાછા, મુન સીઓ બે જણા. પણ કહીશું નહીં ચો જવાનું, નેક્સ્ટ બ્લોગમાં જોજો. તો ગાઈઝ, રેલવે સ્ટેશનથી તો બહાર નીકળી જાય ટિકિટ લઈને. આના શિવમને તો ઠંડી ચડી ને તે મોજા બોજા પહેરી લીધા. શિયા, બહુ ઠંડી વારે.
ઠંડી બહુ.
હા, ઠંડીના મોજા, હા, આ ગરમીના મોજા. હા,
આપણે તો તડકો લાગે ને એ જ કરવું હોય ને, કાળા ના પડી જાય હાથ એટલે.
મોઢું કાળું અને હાથ ધોળા કરીને શું કરે?
કોઈ નહીં.
હેડો, હવે નીકળી હોયથી. રેલવે સ્ટેશન વાળા એમ કે જો હવે જ્યાં ટિકિટ બુક કરાવી ત્યાં આવજો.
તો ગાઈસ, રેલવે સ્ટેશનથી તો નીકળી જઈએ અને હવે જઈએ ઘરે. એ હવે ઘરે જઈને મળીએ ગાઈસ. ગાઈસ, ઘરે તો પહોંચી ગયા. અત્યારે તો બધો ઊંઘી ગયો હશે. આપણે ઘેર ખોટા આયા, બજારમાં જ રહેવાનું હતું.
ગરમી એવી લાગે ને તાર, ખરેખર તાપ એવો હોય ને તો એવું થાય કે અંડરગ્રાઉન્ડ થઈ જઈએ.
અંડરગ્રાઉન્ડ એટલે ચોકન વોકન અંદર.
અંડરગ્રાઉન્ડ એટલે બતાવું, પેલું ટોકું રહ્યું ને, અંડરગ્રાઉન્ડ થઈ જાય ને એવી ગરમી લાગે. શું કરવાનું કે આ પ્રકાશભાઈ ઘેર આવવાનું ભૂલી ગયા આપણે.
ઉવા. ટિકિટ ચો જઈ?
રહીને ટિકિટ આપણી.
છો હમ વાસણનો તો અવાજ આવે અંદર. મમ્મી જાગી.
વાસણનો અવાજ આવે ને તો તો નક્કી યુદ્ધ ચાલુ હોય.
ના, એવો અવાજ નહીં.
એટલે આ શેમાં ગાડી?
હમ.
આ કોણ આવ્યું?
તમે હોય? અચ્છા, તું ખખડાવતો તો વાસણ દાદીને બે. અત્યારે ભાત.
અરે, આ તો બપોરે કર્યા હતા ત્યાં ખાધું નહીં, ભૂખ લાગે છે વધારે.
હેલો, ચા બા પીવાની નહીં.
ગાડી લાવી દે કશે ને.
ઈકો લાવવાની એને.
ઈકો લાવવાની મમ્મી, ઈકો લાવવાની, ઈકો.
સાચું કહ્યું. જવું આબુ જ કમમાં આવે.
જવું આવું એના માટે નહીં,
ફરવા માટે.
વીડિયો બનાવવા માંડો.
વીડિયો બધું થાય. આ મોબાઈલ નહીં માગતી લાયા અસલ.
રિક્ષા લઈ દઈશું.
રિક્ષા આ શું કહું, જૂનામાં એમ તો મળી રહી 35-40 લાખ, લાખ 35-40 હજારમાં ના મળી રહે મસ્ત.
હમ. હમ.
ગાઈસ, બોણા બધો હુઈ રહ્યો હવે અને આ હલી રહ્યો ને એ મિત્ર હજુ આવ્યો. મિત્ર હંતાઈ ગયો, ધન સુધી હંતાઈ ગયો. ચલો, અંદર બેઠો છું અંદર. ચા નહીં પીવાની એટલે?
તીખા ભાત બનાવ્યા.
ચલો ગાઈસ, ચા પી લઈએ. મસ્ત ચા તૈયાર થઈ ગઈ છે.
ચા ઢોળીને આવ્યો ને અંદર તું?
કોણ ઢોળી નાખ્યું?
આ જીગો
છે નહીં ઢોળી.
અંદર ચા ઢોળીને આવ્યો મમ્મી રસોડામાં. એ હય જો કને ઢોળશે હો.
આ સુધી ઢોળાવે.
ટીવી જોવો કે ચા પીવા? ગાઈસ, ઓમાં હે ને એક ટાઈમે માછલીઓ ફરતી હતી, હવે દવા મૂકી.
લે વંતી ચાપી. અમે અંતી ચાપી લે.
હા નું આ મારે નહીં પીવી ચા. આ માછલીઓ જોજે.
માસાજી ખાવા જઈએ થોડા દાડા માટે.
ગાઈસ, આ મેઠું હો.
લે.
આમાં ખોટ ભરી હ.
લે.
પેલામાં ચા હ.
લે લે ધોણી.
મમ્મી ચા ના ઢોળતો.
ગોડો.
હોતી મમ્મી ચમ હસો? હે મમ્મી, ચા ના ઢોળો તમે.
પેલા રસ્તો બધા જરા પાકી પાકી જાય જાય કે રસ્તો છે જાય પેલા પૈડા પર રોડ બધો ઉડી જાય.
ગાડીની વાત કરી તો જતા તો.
એ નહીં, એવું નહીં કહેતા. વાહ.
હોવ.
જા.
શું ગમ કે?
હેડ હેડ ઉપર જઈ.
હોવ.
ચાલ.
હું થયું?
ટેટી ખાવે છે ને?
પેટીક ટીટી ટેટીક પેટી.
ટેટી ટેટી શક્કર ટેટી. એ માડી.
ચો ગયો બધો બારી.
બે જાય બધા બાર.
મસ્ત મસ્ત છે.
મેં તો બે ગયો. મસ્ત હો, ગળી ગળી ટેટી ગળી મધ.
ના આપણને
આ લઈ લો પણ આમ.
આ લઈ કપન લઈ લે.
હમ.
આવરે છે ધનસના હાથ ધોતા આવરે છે.
મોઢું તો ધોયું નહીં.
મોઢું કાલું છે.
ધનસના હાથ ધોતા આવરે છે.
એ રહ્યો, ગ્લાસમાં પી લે રહ્યા.
અચ્છા, આવારા, ઓકે.
નહીં ખાવે, નહીં ખાવે, નહીં ખાવે, ત્યાં ત્યાં કટકા ખાઈ જાય.
મા માટે ભરજે મીતુ.
રમવામાં બધું થોડા લાગી જાય.
Thank you.
આ પણ ટેટી મસ્ત હ. ઘણી મંદ હ. હા, ઘણી મંદ ટેટી હે.
ગાઈસ, જીગાભાઈ તો એસી સાફ કરવા માંડે હી. આવડે હ?
એસીમાં બહુ કોઈ વધારે હોય ના, ખાલી જાળીઓ ખંચેરી દેવાની હોય એટલે કમ્પ્લીટ.
આવું આવું.
એ કબૂતરને પેસવાયો જોજે, આ જાળી માટી માટી છે.
દેખાય જ છે ધૂળ ધૂળ.
જાડી ધોઈ દેવાની કમ્પ્લીટ.
દેખ. લાઈટ હોમ કર દેખ. આ કર દે. આયરું સાફ કરવાનું હોય. છપ ચાલુ કરો.
આ બધું ધોવું પડે આમ તો.
ધોવું પડે પણ વાયકમ બધું ભરાવવું એ પડે. નકા બધું રમર પમર થઈ જાય.
ઉપરલા બહારના કોમ્પ્રેસરનો સાફ કરું એટલે જાડી દઈ હશી.
રૂસો ચોઈ આવ્યો કબૂતરનો એમ કહું.
બાકી આ હવે ઉનાળો આવ્યો ને, એટલે એસી બંધ કરવી પડશે કે ચાલુ કરવી પડશે?
મી તો ચજો.
તોડ તોડ નીકળી નવરી.
એ નીચે ઉતરો, ઉતર નીચે, નકા મારું.
અચ્છા, મારા ભાઈને મારે છે, મારા ભાઈને મારે છે.
તું બી ના આય. ઓવ ઓવ, તારા ભાઈને મારું શું શું કરી લે?
અચ્છા અચ્છા, ડરી ગયો ક્યાં? કમજોર લોકો તો પાછળ.
મારું મારું.
અચ્છા, તોરો તોરો.
ના, મારશે પછી દાદી.
મારું.
તારા ભાઈને લઈ જા લે મારા મને.
અચ્છા,
પકડી બતાય તું, પકડી બતાય મને.
અચ્છા, હું તો માસ્ટર છું, બકરા બકરાનો માસ્ટર.
હા, પકડી બતાય, માસ્ટર હોય તો. હવે પકડી બતાય, માસ્ટર ને તું પકડે પકડાઈનું. હા,
अब तो अब तो पकड़े पकड़ी जाएगा। अब तो क्या बेटा, बाबा जाओ।
થાકી ગયો. હે ઓય, હું લઈને આવ્યો તું?
अच्छा, ले वर्गो।
વાગો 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 હો.
ડાયરેક્ટ ચાલો, હું ભરાઈ ગયો તો.
હો રે.
હેડો તાણ. ધૂળ તો સાફ કરવાની જ જઈ, બધી ધૂળ કાઢવાની
હાય.
બસ.
सब રેકોર્ડ હો રહા હૈ. પહેલી વખત ચાલુ કરીએ.
એમ કે
આ ફ્રેમ રહી ને, ફ્રેમ વિંગ્સની ફ્રેમ રહી ને, એ સાફ કરવી પડશે હારી. ઠંડી
કબૂતર બોલે કો અંદર.
આ ચાલુ.
એ બાદશો નહીં લે.
પાસતા નહીં.
અને આમાં કેટલા પાવર આવે? આમાં ત્રણ સેલ આવે ને. લે, એ ચાલુ કરીએ આપણે. ધનસુ ક્યાં જાય છે તું? ઇથે.
અહીંયા અહીંયા
હિન્દી ઇથે એ ભાઈ રાજસ્થાની.
હિન્દી તો નહીં, રાજસ્થાની.
ગાડી.
ઇથે ઇથે.
આમાં પાવર હા.
બાબુ.
એ બાબુ સોના શું કરો? આવું થયું મેં યાર, વાગ્યું ભોણાભાઈ તો
રૂકો, આનું મતલબ અહીંયા કઈ શિવલિંગનું લખવાનું.
મોઢા ઉપર.
તો ગાઈસ, સાંજના વાગ્યા છે 5 અને આવી ગયા છે અમે ધાબા ઉપર. શિવમભાઈ બે જણા. શિવમ, કસરત કરવાની? હે,
હાલ થાય એવી લાગતી નહીં કસરત કોઈ.
કાલ થશે.
આવડે.
ભણો મિત્ર બે જણા રમી રહ્યા. હા, ચલો, હું જઈને આવું. દહીણું લેવા જવાનું, મમ્મી કંઈ નહીં બૂમો પડે. દહીણું લઈને આવીએ. ગાઈસ, દહીણું તો ઘેર મૂકી દીધું. અને હે હેડકપ ભાઈ, ચણા લઈ લે, ચણા ડીશમાં લઈ લે. કોમ કર,
ડીશ જ લેતો હતો.
રોડ પર ખાતો ખાતો આવજે. મમ્મી, દૂધ લાવવાનું.
તો ગાઈસ, ઘેરથી તો નીકળી જઈએ અને હવે જઈએ છીએ મારા ઘરે. મારા ઘરે જીગાભાઈ ઉતારી અને પછી જાય બજાર. હા, ઘરમાં તો કોઈ નહીં. તો ગાઈસ, હું ઘરે તો આવી ગયો અને હવે જીગાભાઈ જઈ હોટલે. અમે જોયો હોટલે, હું જાઉં ગ્રાઉન્ડમાં.
ગ્રાઉન્ડ હા, હેડ મૂકી જવું.
હવ.
તો ગાઈસ, શિવમને મૂકીને તો આવી ગયા બજારમાં. હવે પપ્પાને મદદ કરીએ ને પછી જઈશું બંધ કરીને ઘરે મોડા. કામ તો પતી ગયું બધું. હવે શાકભાજી લેવા જઈએ ને શાકભાજી લઈને પછી નીકળીએ ઘરે. તો બજારમાં ટ્રાફિક બહુ ઓછું હોય. હવે તહેવારો પતી ગયા એટલે ચાલુ દિવસમાં બસ આવું રહ્યા નોર્મલ. થોડો મારી માતાનો તો પપ્પા તો શાકભાજી લેવા આવી ગયા.
નહીં પોહાય રાજુ. તમને એ ભાવમાં કોઈ આલે ને તો મને યાદ
એલા મારે તો જ પૂછવા જવાનું આવે.
શું શું થયું? વાગ્યું?
કોટો વાગ્યો.
કોટો વાગ્યો? ક્યાંથી કોટો વાગ્યો?
મારો પેર ઘસાઈ ગયો.
ના, અને તું શું કરે? લેસન કરે?
આઈ, આ તો ખાલી છે ને, કલર કરે છે પેપર ઉપર, ન્યૂઝપેપર.
એવું ખાધું દાદી? ખાના જ ઘેર આવી ગયા ને ખાવાની તૈયારી થઈ ગઈ ફટાફટ.
કાંટા
હજુ તો થેલીઓ મૂકી નહીં. હેડો દાદી, ખાવા હેડો, બે જાઓ હેડો. મમ્મી, ખાને કા નહીં હે? હું બનાવી હોત ત્યાં તો. હાય, સેવ ટોમેટા લાગે હે ચમચા ઉપરથી તો. ચલો ગાઈસ, ખાવાનું તો કાઢી દીધું બધા, એક એક આવી ગયો. મારા પપ્પા આવી ગયા, દાદી આવી ગયા અને મારી સિસ્ટર સોનલ આવી ગઈ. અને આ ભોણો, આ ભોણો, ભોણો, ભોણો ખાવા નહીં
ભોણો છે, ભોણો અમારો.
ખાવા નહીં લ્યા ટેણી.
ખાવું એટલું જ ના.
હા, મમ્મી ખાવા આવી જઈ આવું કામ કરી. હવે તાર ફેવરેટ શાક હતો હેડ. મારા પપ્પાને બહુ ભાવે એનું શાક.
આનું
સેવ ટોમેટાનું. આમાં વચ્ચે બન્યું ને મમ્મી?
કાઢી.
હમણાં વચ્ચે બન્યું હતું ને ત્યાં ગળ્યું બન્યું હતું.
એ તો પેલી સેવ ગળી હતી.
નાથી શેર કરી હેડ.
બતાવ, તમે જ લાયેલા.
અરે ભાઈ, અમે ચાખી હતી બેને.
તો આજ મસ્ત બન્યું દાદી.
ખડ નખાઈ જઈ છે તારું કરું.
તો ગાઈસ, જમવાનું તો જમી લીધું બધાએ અને હું તો ઉપર ઓટા મારવા આવ્યો. મમ્મી નીચે વાસણ ધોવો. તો જમીન થોડા ઓટા વોટા મારીએ અને પછી જઈએ નીચે. ગાઈસ, બધા જમી રહ્યા અને મીટિંગ કરી રહ્યા, વાતો કરી રહ્યા, દાદી ને પપ્પા ને મમ્મી.
સાચું બોલો કે નહીં?
દાદી બકડ્યા. એ તો ફોન લઈને બેઠો છે દાદી. તમે શું કરો, ચિંતા કરો બે નહીં સર. મૈત્ર નહીં, અંકિતની વાત નહીં કરો.
અંકિતે તો પેડો છે, મૈત્ર ન કહું, એ નહીં વાપરતો, આવતો જ નહીં ઘેર.
ધનસુ, અરે હું જાકા હું જાવા તો હું દી જાગી નહીં જ. ધનસુ તો તોલાઈ ગયો છે, જો કે મુદ્દન બુદ્ધા. તો બાર મીતુ કેમ એકલો બાર બેસી તો?
કોઈ તો પઠ્ઠા જેવા મારા અહીંયા કશું થતું નહીં.
એ
ચોઈને ચોય રખડતા હોય આખી સોસાયટી.
તો ચલો ગાઈઝ, વિડીયોનો કરીએ છીએ અહીંયા એન્ડ. બધાને ગુડ નાઇટ કહી દઈએ. પપ્પા, ગુડ નાઇટ.
Good night.
દાદી, જય માતાજી. જય માતાજી, ગુડ નાઇટ.
જય માતાજી, ગુડ નાઇટ.
મમ્મી.
જય માતાજી.
Good night.
Good night.
Ankit આવ્યો નહીં હજી નહીં? સોનલ, Good night.
good night.
એ ટેકલી, good night, good night, good night, good night. તો ચલો ગઈ, ગુડ નાઇટ, જય માતાજી, બાય બાય.